મમ્મી, મારા માટે એક ચા બનાવી દેજો અને મારા માટે નાસ્તો બનાવી દેજો.
દીકરો કે ચા બનાવી દો, બાપ કે નાસ્તો બનાવી દો. હવાર ઉઠી નાસ્તો કરવાનું છે બધું. બ્રશ એ પકડાવું કે હવે?
અરે, ગુસ્સો કેમ કરે છે?
હવારથી રસોડામાં છું, એમ થાય છે જરા કે બે કામ કરાઈ લઈએ. માને એમ ઊભી થા.
ક્યારની ઉઠી ગઈ છું.
કંટાળી ગઈ તમારા.
શું થયું પણ?
આ ભવમાં લગ્ન કરે, આવતા ભવમાં લગ્ન ન કરું, કુંવારી રહીને જલસા કરું.
હા તો ના કરતી, પણ આ જન્મમાં તો હવે નિભાય થોડું.
દાંત કાઢો માં. એ હા બેન, ધ્યાન રાખજો હો. હા, આને તો હારા હારી જ રખાય. જો તો ફોન બંધ, ફોનમાં આવતું હતું. રસોઈ બનાવતા ટાઈમ આપણે જેવું વિચારીએ ને એવું જ બધામાં જાય. હું તો ભગવાનના જ નામ લઉં.
હા, વાત તો તમારી સાચી છે.
રસોડામાં ને રસોડામાં આખી જિંદગી નીકળી ગઈ. તમને કોઈ દી એમ થયું કે હું તને કઈ બહાર લઈ જાઉં?
અરે હા, પણ લઈ જઈશ તને મનાલી, કીધું તો છે, લઈ જઈશ લઈ જઈશ, તો શું આખો દિવસ કે કે કરે? તો શર્ટે ફાટેલા પહેર્યું ને ફરવા જવું.
બોલો હાલો, જમવામાં હું ખાઓ?
મમ્મી, રીંગણનું ભરતું.
ફટાફટ બની જાય ને એવું કંઈક કહેવાય. માને મહેનત તો કરાવાય. ખીચડી બનાવું છું, ખાઈ લેજો, નતર મારા હાથું બહારથી મંગાઈ લેજો, સમજ્યા?
એ મમ્મી, હું રેડી થઈ ગઈ છું, મારે તો કામ છે, મારે જવું છે.
એ હું તારી માં છું, તું મારી માં નથી. મેં તને પેદા કરી છે ને હવે મારા જ મોઢે ઉતરે છો.
Women.